સુરત અને ઉત્રાણ રેલવે સ્ટેશન વચ્ચે ટ્રેક પર મોટી દુર્ઘટના ટળી. એક્સપ્રેસ ટ્રેન ઉલથાવવાના પ્રયાસ હેઠળ કાસાનગર રામજી કોરડિયાની ધરપકડ, એક રફુચક્કર. સુરત રેલવે સ્ટેશનથી સાંજે પાંચને પિસ્તાલીસ કલાકેથી ઉપડીને અમદાવાદ તરફ જઈ રહેલી સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનને સુરત ઉત્રાણ વચ્ચે ઉલથાવવાનો પ્રયાસ કરાયો હતો, જેમાં રેલવે પોલીસે એકની ધરપકડ કરી છે. સુરત અને ઉત્રાણ સ્ટે- રેલવે સ્ટેશન વચ્ચે રેલવે ટ્રેક ઉપર એક પાઇપ મૂકીને સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનને ઉલથાવી દેવાનો પ્રયાસ કરનાર કતારગામના કાંસાનગર પાસે પે એન્ડ યુઝ ટોયલેટની પાસે ઊભો છે તે બાતમીના આધારે પો- રેલવે પોલીસની એક ટીમે ટ્રેનને ઉલથાવવાનો પ્રયાસ કરનારને પકડી પાડ્યો હતો, જેણે રેલવે પોલીસ મથકે લાવીને કડક રીતે પૂછપરછ હાથ ધરાઈ હતી, જેમાં તેણે પોતાનું આખું નામ રામજીભાઈ દેવશીભાઈ કોરડિયા જણાવ્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેડા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.